ટુ પોઈન્ટ ઓમાં GSTમાં આવેલા તમામ ફેરફાર અને એની અસરની લઈશું વિગત, સાથે જ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ સાથે કરીશું ચર્ચા. પરંતુ એ પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. નેક્સ્ટ જનરેશન રિફોર્મની દિશામાં ક્રાંતિકારી પગલું, GSTમાં મોટી રાહત ની જાહેરાત. હવે માત્ર બે સ્લેબ પાંચ ટકા અને અઢાર ટકા રહેશે. નવા દર બાવીસ સપ્ટેમ્બરથી થશે લાગુ. પીએમ મોદી બોલ્યા, સામાન્ય વ્યક્તિ, એમએસએમઈ, ખેડૂતો, મહિલાઓ, યુવકો અને મિડલ ક્લાસને થશે ફાયદો. સિમેન્ટ અને ઓટોને દિવાળી ગિફ્ટ, નાની ગાડીઓ સાથે બસ, ટ્રક અને ત્રણસો પચાસ સીસીની નીચેની બાઇક્સ પર gst અઠ્યાવીસ ટકાથી ઘટાડી અઢાર ટકા. ઇલેક્ટ્રિક વ્હીકલ પર પાંચ ટકા gst યથાવત રહેશે, પણ મિડ સાઇઝ એસયુવીઝ અને લક્ઝરી ગાડીઓ પર લાગશે ચાલીસ ટકા gst. સિમેન્ટ પર પણ GSTમાં કરવામાં આવ્યો ઘટાડો. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સને મોટી રાહત, ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ થશે સસ્તા. એસી, બત્રીસ ઇંચથી મોટા ટીવી મોનિટર, પ્રોજેક્ટર અને ડિશવોશર પર gst અઠ્યાવીસ ટકાથી ઘટીને અઢાર ટકા કરવામાં આવ્યા. હેલ્થકેર સેક્ટરને મોટી રાહત, હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમમાં અઢાર ટકા gst હવે સંપૂર્ણપણે હટ્યું. Medical grade oxygen, diagnostic kit, glucometer, thermometer પર માત્ર પાંચ ટકા gst. GST કાપથી સામાન્ય માણસને મળશે મોટી રાહત. રોજિંદા ઉપયોગની વસ્તુઓ થઈ સસ્તી. હેર ઓઇલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, સાબુ, શેવિંગ ક્રીમ, ટૂથબ્રશ પર હવે અઢાર ટકાને બદલે પાંચ ટકા gst લાગુ થશે. બટર, ઘી, ચીઝ, પેકેજ નમકીન, ડેરી સ્પ્રેડ પર પણ gst ઘટ્યો. દરોમાં કાપ સાથે gst પ્રોસેસમાં પણ મોટા સુધારા. હવે ત્રણ કાર્યકારી દિવસની અંદર ઓટોમેટિક રજિસ્ટ્રેશન, પ્રોવિઝનલ રિફંડ અને ટેક્સ ક્રેડિટની પ્રક્રિયા પણ બની સરળ. તો હવે આપણે શોની શરૂઆત કરીએ. ખાસ કરીને વડાપ્રધાન મોદીએ પંદરમી ઓગસ્ટે લાલ કિલ્લાની પ્રાચીરથી આપેલી ભાષણમાં gst રિફોર્મની વાત કરી હતી અને ત્યારબાદ ત્રણ સપ્ટેમ્બરે મળેલી gst કાઉન્સિલની બેઠકમાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા અને આ નિર્ણયની અસર તમારા ટૂથબ્રશથી લઈને તમારા ઘરમાં વપરાતી સિમેન્ટ, તમારી ગાડીઓ, તમારા કપડાઓ, તમારા બાઇક લેવાના નિર્ણયો પર અસર આવતી જોવા મળશે. કારણ કે અહીંયાથી સરકારે ન માત્ર લોકોના વપરાશની વસ્તુઓ પર, પરંતુ ખેડૂતોના વપરાશની વસ્તુઓ જેવા કે ટ્રેક્ટર, ટ્રેક્ટર માટેના ટાયર, ઘણા ફર્ટિલાઇઝર અને એગ્રોકેમિકલ, આ બધા પર પણ જીએસટીની અંદર ઘટાડો કર્યો છે. તો ખાસ કરીને સિમેન્ટ જેવા પ્રોડક્ટની અંદર પણ જીએસટીની અંદર ઘટાડો કર્યો છે. હવે આજે આ ઘટાડો ક્યાં ક્યાં આવ્યો છે, એ બધાની અસર કઈ કંપનીઓ પર, કયા સેક્ટર પર આપણને લાંબા ગાળે જોવા મળશે અને ખાસ કરીને શું અસર અહીંયાથી લાંબા ગાળે આપણને એક ઓવરઓલ થતી જોવા મળશે, એ બધા પર ચર્ચા કરવાની છે. અને આખી ચર્ચા માટે સીએનબીસી બજારની ટીમ આપણી સાથે અત્યારે જોડાયેલી છે. મારી સાથે અત્યારે ચાંદની શુક્લ, આરતી મહેતા, તૃપ્તિ કપૂરિયા, યતીન મોટા અને કરણ નેગાંધી ખાસ કરીને આ ચર્ચામાં જોડાઈ રહ્યા છે. અને આ ચર્ચાની શરૂઆત આપણે સેક્ટર વાઇઝ શરૂઆતથી કરીએ તો સૌથી પહેલાં તો ખાસ કરીને કરણ, તમારી પાસે આવીશ, કારણ કે ઓટો એક એવું સેક્ટર બની રહ્યું છે કે જ્યાં આગળ આ સૌથી મોટી અસર આપણને આવતી જોવા મળી રહી છે. શું અસર અને કયા પ્રકારનો ચેન્જીસ ત્યાં થયો છે?
જી, તો ગઈકાલે નાણામંત્રીએ જે પ્રેસ કોન્ફરન્સ કરીને જે gst કાઉન્સિલ મિટિંગની જે તમામ વિગતો આપી, તેમાં ખાસ કરીને ઓટો સેક્ટર માટે ખૂબ જ જબરજસ્ત બૂસ્ટ મળે એવા સમાચાર તેમણે આપ્યા છે. હવે આ શું છે તેની વિગતો જાણીએ તો તમામ સેગમેન્ટમાં gst, જે ઓટોના તમામ સેગમેન્ટ છે તેમાં જીએસટીનો કાપ મૂકવામાં આવ્યો છે. અને હવે જે સામાન્ય gst છે, જે નાની કાર્સ અને બીજા વ્હીકલ્સ છે સામાન્ય, તેના પર એ અઠ્યાવીસ ટકાથી ઘટીને અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. સાથે જ કોમ્પન્સેશન સેસમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે જો તમે કોઈ બહુ જ હાઈ એન્ડ કાર લો છો તો એમાં પણ ભલે gst ચાલીસ ટકાનો હોય, પણ સેસમાં કાપથી તમને એમાં પણ લાભ થવાનો છે. એટલે કે ચાલીસ ટકાના ઇફેક્ટિવ જીએસટીના રેટ સાથે, ટેક્સના રેટ સાથે તમને મોંઘી કાર પણ મળશે. સાથે જ નાની કાર અને વધુ વેચાતી જે બાઇક્સ છે, સાથે જ જે બાઇક અને કારના કોમ્પોનન્ટ છે, ઓટો કોમ્પોનન્ટ્સ છે, તેમને પણ અઢાર ટકા પર એક ફિક્સ કરી દેવામાં આવ્યા છે. એટલે આનાથી જે આખું ઓટો સેક્ટર છે તેને ખૂબ જ એક મોટું બૂસ્ટ મળી શકે છે. સાથે જ સેક્ટર અને તેના જે તમામ બાકીના પાર્ટ્સ છે તેને, ટ્રેક્ટર અને જે બાકીના તમામ પાર્ટ્સ છે તેને પાંચ ટકાના સેગમેન્ટમાં રાખવામાં આવ્યા છે, જેનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થતો આપણને દેખાઈ શકે છે. સાથે જ ઈવી, ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સનો આ જમાનો છે આપણે કહીએ છીએ, તેને પણ હાલ પાંચ ટકાના સ્લેબમાં જ રાખવામાં આવ્યો છે. એટલે હવે તમે પેટ્રોલ કાર લો કે ઈવી લો, તમને ગમે તે રીતે કોઈ પણ વાહન ખરીદવું સસ્તું જ પડવાનું છે. હવે આની કઈ કંપનીઓ પર અસર પડશે માર્કેટમાં તેની વાત કરીએ તો નાની કાર પર અઢાર ટકા જીએસટીથી મારુતિ સુઝુકી, ટાટા મોટર્સ અને હ્યુન્ડાઈ જે છે તેમના વાહનોનું વોલ્યુ વેચાણનું વોલ્યુમ વધી શકે છે. એટલે આ સ્ટોક્સ પર પણ આપણને એક ફોકસ રાખવાનું રહેશે. સાથે જ ત્રણસો પચાસ સીસી સુધીના બાઇક બનાવતી જે કંપની છે તેમના પર, તેમના જે પ્રોડક્ટ્સ છે તેમના પર અઢાર ટકા gst લાગવાનો છે. એટલે આઈશર મોટર્સ આઈશર મોટર્સ અને હીરો મોટો આ સેક્ટર, આ સેગમેન્ટમાં ફોકસમાં રહેશે. થ્રી વ્હીલર્સ પર નજર કરીએ તો ત્યાં પણ જેમ વાત થઈ તેમ અઢાર ટકા gst છે અને આ આ સેગમેન્ટમાં ટીવીએસ મોટર અને બજાજ ઓટો આ બે સ્ટોક્સ છે જે આપણે ફોકસમાં રાખવાના રહેશે. ટ્રેક્ટર પર પાંચ ટકા છે, એટલે કે એમએનએમ અને એસ્કોટ ક્યુબોટા આ બે શેર્સમાં વોલ્યુમ, એમનું પ્રોડક્ટમાં વોલ્યુમ વધારો દેખાઈ શકે છે આપણને આવનારા સમયમાં, જ્યારથી આ જીએસટીનું જે ઇફેક્ટ છે લાગુ થવાની છે બાવીસ સપ્ટેમ્બરથી. સાથે જ આર્મ્ડ વાહનો પર પાંચ ટકા gst મૂકવામાં આવ્યો છે, એટલે કે ટાટા મોટર્સ અને ભારત ફોર્જને આનાથી ખૂબ જ ફાયદો થઈ શકે તેવી એક સ્થિતિ આપણને દેખાઈ શકે છે. બસ પર અઢાર ટકા gst છે, તેથી ટાટા મોટર્સ અને અશોક લેલેન્ડ આ બે સ્ટોક્સના વોલ્યુમ આપણને ફરી અહીંયા વધતા દેખાઈ શકે છે. હવે ટાયર્સની વાત કરીએ તો ટાયર્સમાં અપોલો ટાયર્સ, એમઆરએફ, સીએટ અને બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ પર ફોકસ રહેશે. આના પર અઢાર ટકા gst છે. એ બીજા અન્ય ઓટો પાર્ટ્સ પર પણ અઢાર ટકા gst છે, એટલે કે બેલા જે બેલારિસ છે, સોના બીએલડબલ્યુ છે અને મધરસન છે, આ ત્રણ સ્ટોક્સ પર પણ ખૂબ જ એક ફોકસ રાખવાનું છે. જી, તો આ તો થઈ ઓટોની વાત. હવે વાત કરીએ કન્ઝ્યુમર ડ્યુરેબલ્સની, તો તેમાં પણ એક ખૂબ જ જીએસટીમાં આપણને રાહત મળતી દેખાઈ રહી છે. ગ્રાહકો માટે જે તમામ વસ્તુઓ છે કન્ઝમ્પશનની એ ખૂબ જ સસ્તી થવાની છે. gst કાપથી એસી અને મોટા ટીવીની માંગ જે છે તે વધી શકે છે તેવો આપણને એક રિપોર્ટ પણ આજે બનતો દેખાઈ રહ્યો છે. તેનાથી ગ્રાહકોને તો ફાયદો થવાનો જ છે, સાથે જે સ્થાનિક ઉત્પાદનો છે તેમની પણ માર્કેટ સાઇઝ વધશે તેવું એક અનુમાન છે. હવે ઇલારા કેપિટલના એક રિપોર્ટ પર નજર કરીએ આપણે તો રૂમ એસીની માંગમાં દસથી પંદર ટકાનો વધારો શક્ય છે તેવું ઇલારા કેપિટલનું માનવું છે. સાથે જ આને કારણે અંબર એન્ટરપ્રાઇઝ, પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, ઇપેક ડ્યુરેબલ્સના વોલ્યુમ જે છે તે વધી શકે છે, એટલે આ સ્ટોક્સ પણ આપણે ફોકસમાં રાખવાના છે આ નિર્ણય બાદ. સાથે જ ટીવીના સમાચારની જે અસર છે, જે ટીવી મોટા ટીવી પર gst ઘટાડવામાં આવ્યો છે તેની જે અસર છે તેની અસર આપણને ડિક્સન ટેક પર જોવા મળી શકે છે. જ્યારે સોલાર વોટર હીટર માર્કેટ જે છે તે ખૂબ જ ઝડપથી વિકસી રહ્યું છે, એટલે એ એક સેક્ટર છે તેને પણ આપણે ખાસ જોવાનું છે, જેમાં ઈ વી ગાર્ડ અને હેવલ્સ બે કંપનીઓને ખૂબ જ મોટો લાભ મળી શકે છે. એટલે કે બાવીસ સપ્ટેમ્બર પછી જ્યારે gst ઘટશે અને અમલમાં આવશે તો આ તમામ જે કંપનીઓ છે જેની આપણે વાત કરી તેમાં તેમનો જે સેલ્સ છે તેમાં આપણને વોલ્યુમ ગ્રોથ જોવા મળી શકે છે. જી.
જી, એટલે ઓટો અને કન્ઝ્યુમર ડ્યુરેબલ આ બંને પર એક આ પ્રકારની અસર આવતી જોવા મળશે, પરંતુ એક મોટી અસર તમારા રોજમરોજની વસ્તુઓ પર પણ આવતી જોવા મળશે. ખાસ કરીને એફએમસીજી સેક્ટરને પણ એક બહુ મોટી રાહત મળી છે. એની વિગત આપણે ચાંદની પાસેથી લઈએ. ચાંદની, રોજમર્રાની વસ્તુઓમાં ખાસ કઈ વસ્તુઓની અંદર આપણે ટેક્સ કટ આવ્યો છે અને ક્યાં અસર આવશે?
જી, તો એફએમસીજીની જે તમે વાત કરી, અહીંથી તમે પૂછ્યું, તો આ એવું એવા સેક્ટર્સમાંનું એક છે કે જ્યાં સૌથી વધારે એક gst રિફોર્મની એક આશા હતી ને એ રીતે જ આપણે નિર્ણય જોઈ રહ્યા છે. તો સૌથી મોટો જે ઘટાડો, જે કાપ આપણે જોઈ રહ્યા છીએ, હોમ અને પર્સનલ કેર સાથે સાબુ, ટૂથપેસ્ટ, એના પર ઘટાડી અને પાંચ ટકાનો દર જે છે એ આપણને લાગુ થતો બતાવી રહ્યો છે. એટલે રોજિંદા જીવનમાં જે બધી જ વસ્તુઓનો આપણે ઉપયોગમાં લેતા હોય છે ત્યાં એક ઘટાડો. આ સિવાય જોઈએ તો પાસ્તા છે, ઇન્સ્ટન્ટ નૂડલ્સ છે, બિસ્કિટ્સ પર પણ ઘટાડી જે દર જે છે અહીંયાથી જીએસટીનો એ ઘટાડી અને પાંચ ટકા આ સ્લેબમાં મૂકવામાં આવ્યા છે. હેર ઓઇલના ફ્રન્ટ પર જોઈએ, સાથે જે શેમ્પૂ અહીંયા પણ જે છે, આ બધી જ એવી વસ્તુઓ છે કે જે રોજિંદા જીવનમાં આપણને ઉપયોગમાં આવતી હોય છે, અહીંયા પણ ઘટાડીના બધા જ જે છે પાંચ ટકાના સ્લેબ પર મૂકવામાં આવી રહ્યા છે. હવે આપણે આ કાપની વાત કરી, પરંતુ હવે સ્ટોક સ્પેસિફિક એટલે માર્કેટમાં કઈ રીતે એક અસર દેખાઈ શકે છે એના પર, કંપનીઓ પર, સ્ટોક્સ પર નજર કરીએ તો અહીંયા ખાસ કરીને એક gst કાપની અસર એચયુએલ, ડાબર, જીસીપીએલ એટલે ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ પર આવતી દેખાઈ શકે છે. આ સિવાય જોવા જઈએ તો ઇમામી પર એક અસર દેખાઈ શકે છે. બીકાજી આ સ્ટોકમાં પણ એક રિએક્શન કંપનીઓ પર આપણને દેખાઈ શકે છે અને જીએસટીની વરુણ બેવરેજીસ પર પણ એક અસર આપણને દેખાઈ શકે છે. આ મહત્વનું એટલા માટે કે અત્યાર સુધી પાંચ ટકાના સ્લેબની વાત કરી, પરંતુ કોલ્ડ ડ્રિંક્સ પર જે છે ચાલીસ ટકાનો દર લાંબા ગાળે આ સ્ટોકને એક અસર થઈ શકે છે, કારણ કે ચાલીસ ટકાના દરના એક આ સ્લેબમાં જે મૂકવામાં આવ્યું છે તો લોંગ ટર્મ આપણને એક અસર જે છે ખાસ કરીને વરુણ બેવરેજીસ પણ બતાવી શકે છે. તો ઓવરઓલ આ સેક્ટર એફએમસીજી જે રીતે એક અનાઉન્સમેન્ટ gst રિફોર્મને લઈને, કાપને લઈને જે આવ્યું છે, તો કંપનીઓ પર એક અસર અને સેક્ટર પર દેખાઈ શકે છે.
હમ જી, એટલે આ તો આપણે ખાસ કરીને રોજમર્રાની વસ્તુઓની વાત કરી કે જ્યાં આગળ આપણને ટેક્સ કાપ આવતો જોવા મળ્યો છે, પરંતુ ખાસ કરીને ફાર્મા એટલે કે જો તમે સ્વાસ્થ્ય સંબંધિત ઘણી બધી સેવાઓ છે કે જેની અંદર પણ ટેક્સ કાપ કરવામાં આવ્યો છે અને લોકોને રાહત પહોંચાડવામાં આવી છે, એની વિગત આપણે આરતી પાસેથી લઈએ. આરતી, ખાસ કરીને હેલ્થ સેક્ટરની અંદર કે હેલ્થ ઇક્વિપમેન્ટની અંદર પણ ઘણો મોટો કાપ મૂકવામાં આવ્યો છે, અહીંયા ક્યાં અસર?
જી, ખાસ કરીને ફાર્મા સેક્ટરની વાત કરી લઈએ તો અહીંયા સર્વસામાન્ય નાગરિકોને ધ્યાનમાં રાખીને સરકારે નિર્ણય લીધો છે અને જે કાપ છે તે ત્યાંથી જે પર્સન્ટેજ હતા ત્યાંથી સાવ શૂન્ય ડ્યુટી જે છે તે ત્યાંથી કરવામાં આવી છે. સૌથી પહેલાં દવાઓ પર gst બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે. એમાં પણ જે ત્રીસ મુખ્ય ઓન્કોલોજી દવા છે તેમાં જે gst બાર ટકા પહેલાં લાગતું હતું તે હવે સંપૂર્ણપણે હટાવીને શૂન્ય gst ત્યાં, એટલે gst નાબૂદ અહીંયાથી કરવામાં આવ્યું છે. એની સામે ત્રણ લાઈફ સેવિંગ ડ્રગ્સ પર જીએસટીની વાત કરી લઈએ તો તે અગાઉ પાંચ ટકા હતું, ત્યાંથી ઘટાડીને શૂન્ય કરવામાં આવ્યું છે. તો આ ઘણો મોટો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. સાથે જ મેડિકલ સાધનો, ઇક્વિપમેન્ટની જો આપણે વાત કરી લઈએ તો ત્યાં પણ જીએસટીમાં દર જે છે તે ઘટતા દેખાયા છે. જ્યાં ડાયગ્નોસ્ટિક કિટ જુઓ, સાથે જ બ્લડ ગ્લુકોઝ મોનિટર પર જીએસટીમાં એક ઘટાડો કરવામાં આવ્યો છે. એની સાથે સર્જિકલ ડિવાઇસમાં gst ઘટ્યું છે, બેન્ડેજ પર પણ gst ઘટાડવામાં આવ્યું છે અને આ ઇક્વિપમેન્ટ પર gst જે બાર ટકા લાગતું હતું ત્યાંથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. તો આ પણ એક ખાસી પોઝિટિવ અસર આને લીધે પણ આપણને જોવા મળતી દેખાઈ શકે છે. હવે કઈ કંપનીઓ ખાસ કરીને ફોકસમાં રહેશે તેના પર નજર કરી લઈએ તો ફાર્મા સેક્ટરમાં જે gst દર કાપમાં કરવામાં આવ્યો છે એમાં સૌથી પહેલાં પોલીમેડિક્યોર, ડોક્ટર લાલપેથ લેબ જેવા કાઉન્ટર ફોકસમાં રાખવાના છે. ટોરેન્ટ ફાર્મા, અબોટ, સિપ્લા, ઝાયડસ, સાથે જ લ્યુપિન, સન ફાર્મા, આ બધા પર આપણને એક પોઝિટિવ અસર જોવા મળી શકે છે, કારણ કે ત્રીસ મુખ્ય ઓન્કોલોજી દવા જેના પર બાર ટકા gst ઘટાડીને શૂન્ય કરવામાં આવ્યું છે અને ત્રણ લાઈફ સેવિંગ ડ્રગ્સ પર જે gst હતું પાંચ ટકા તે ઘટાડીને શૂન્ય કરવામાં આવ્યું છે. એટલે ખાસો મોટો નિર્ણય સરકાર તરફથી અને એની અસર આપણને આ બધી કંપનીઓ પર જોવા મળી શકે છે.
હમ જી, એટલે આ તો આપણા ખાસ કરીને રોજબરાની જિંદગીઓ, સ્વાસ્થ્ય સેવાની ને એ બધાની વાત થઈ, પરંતુ સરકારે આમાં ખાસ કરીને ફાયદો જે જીએસટીનો છે એક ખેડૂતોને પણ આપવાનો પ્રયાસ કર્યો છે અને ફર્ટિલાઇઝર છે કે એગ્રોકેમિકલ છે એના પર એક દર ઘટાડ્યા છે. એની વિગત સાથે તૃપ્તિ જોડાયેલા છે. તૃપ્તિ, જણાવો, અહીંયા તમને કયા કયા સેક્ટર્સ છે કે કયા કયા સ્ટોક્સ છે કે જેને આપણને અસર આવતી જોવા મળી શકે છે?
ખાસ કરીને gst પર આજે સરકાર તરફથી આપણને દિવાળી પહેલાં જે કહી શકાય કે જે ભેટ મળતી આપણને જોવા મળી રહી છે, જેને કારણે કરીને સિલેક્ટેડ સેક્ટર્સ પર આજે આપણને ખૂબ જ એક ફોકસ જોવા મળ્યું છે અને ખાસ કરીને ફર્ટિલાઇઝર કંપની અને એગ્રોકેમિકલ્સ પર પણ એક રાહતના સમાચાર આપણને જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અગર હું ફર્ટિલાઇઝરની પહેલાં જો વાત કરું છું તો સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રેટ એસિડ અને એમોનિયા પર જે પહેલાં અઢાર ટકા gst હતું તે ઘટાડીને હવે પાંચ ટકા કરવામાં આવ્યું છે અને આ ઘટાડા બાદ હવે સિલેક્ટેડ કાઉન્ટર્સ પર આપણને એક સારું ફોકસ જોવા મળ્યું છે, જેમાં દીપક ફર્ટિલાઇઝર, જીએનએફસી, ચંબલ ફર્ટિલાઇઝર, કોરોમંડલ ઇન્ટરનેશનલ, રાષ્ટ્રીય કેમિકલ્સ, આ બધા જ કાઉન્ટર્સ પર આપણને સારી એવી એક પોઝિટિવ ઇમ્પેક્ટ જે છે અહીંયા જોવા મળી રહી છે. બીજી તરફ અગર એગ્રોકેમિકલ્સ પર નજર કરીએ તો ત્યાં પણ આપણને એક સારી એવી ઇમ્પેક્ટ જે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને માઇક્રો યુનિટી એન્સ્ટર્ડ અને એગ્રો ઇમ્પોર્ટમાં જે gst જે છે તે બાર ટકાથી ઘટાડીને હવે અહીંયા પાંચ ટકા કરવામાં આવ્યા છે અને આ ઘટાડા બાદ ખાસ કરીને યુપીએલ, પીઆ ઇન્ડસ્ટ્રી, રાલીઝ ઇન્ડિયા, બાયર ક્રોપ જેવા કાઉન્ટર્સ જે છે ત્યાં આપણને એક સારું ફોકસ જોવા મળ્યું છે. તે સિવાય ધાનુકા એગ્રો અને બેસ્ટ એગ્રી લાઈફ, એ સિવાય પણ બીજા ઘણા બધા કાઉન્ટર્સ છે જેના પર આપણને એક પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને અગર હું ફર્ટિલાઇઝર કંપનીની વાત કરું છું તો તેના પર કેટલી પોઝિટિવ ઇમ્પેક્ટ જે છે આવનારા સમયમાં જોવા મળી શકે છે, તે મેઇન એ છે કે ઇમ્પોર્ટ ખર્ચમાં ઘટાડો અને વર્કિંગ કેપિટલમાં રાહત મળવાથી આ બધી જ કંપનીઓના આવનારા સમયમાં માર્જિનમાં આપણને એક સારો એવો સુધારો જોવા મળી શકે છે. અને અગર એગ્રીકેમિકલ્સની અગર જો હું વાત કરું છું તો ખાસ કરીને કંપનીઓ માટે ખરીદ ક્ષમતામાં એક સુધારો જોવા મળી શકે છે અને કંપનીની માંગમાં પણ એક સારો એવો ગ્રોથ જોવા મળી શકે છે. એટલે ડેફિનેટલી gst પર જે કાપ મૂકવામાં આવ્યા છે જેને કારણે કરીને કેમિકલ્સ કંપનીઓ અને ખાસ કરીને આપણને ફર્ટિલાઇઝર કંપનીઓ પર એક સારું એવું ફોકસ જે છે આજના દિવસમાં આપણને જોવા મળી રહ્યું છે.
હમ એટલે જો ખાસ કરીને આ રીતે ખેડૂતોને પણ થોડો ફાયદો પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ અહીંયાથી બીજી તરફ તમને આ ટેક્સટાઇલ સેક્ટર કે જે એક આ ટેરિફને લઈને એક બહુ મોટું અસર આવતી જોવા મળી હતી, એને પણ થોડીક રાહત આપવાની સરકારે અહીંયા પ્રયત્ન કરી છે, જેથી સ્થાનિક કન્ઝમ્પશન વધે. તો આ ટેક્સટાઇલની વિગત સાથે આપણી સાથે યતીનજી જોડાયા છે. જી યતીનજી, ખાસ કરીને ટેક્સટાઇલને લઈને શું રાહત મળતી જોવા મળી રહી છે?
જી, તો ટેક્સટાઇલ્સમાં આપણે gst રેશનલાઇઝેશનની વાત કરીએ તો હવે જે મેનમેડ ફાઇબર છે અને મુખ્ય ટેક્સટાઇલ પ્રોડક્ટ્સ છે એના ઉપર gst અઢાર ટકાથી ઘટીને હવે પાંચ ટકા રાખવામાં આવશે. તેમજ મેનમેડ યાર્ન અને ફિનિશ્ડ પ્રોડક્ટ્સ એટલે કે શર્ટ, પેન્ટ અને ઘણા બધા જે ગાર્મેન્ટ્સ છે, એપેરલ્સ છે, એના ઉપર હવે gst અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં આવશે. ઓબ્વિયસલી આમાં એક ક્લોઝ એવું છે કે પચીસો રૂપિયાથી નીચેની વેલ્યુનું આ ગાર્મેન્ટ કે ક્લોથિંગ હોવું જોઈએ કે મેનમેડ ફાઇબરનું કોસ્ટ હોવું જોઈએ, ત્યારે જ આ પાંચ ટકાનું બેનિફિટ લઈ શકાશે. અને પર્ટિક્યુલરલી આપણે વાત કરીએ તો વેલ્સપન લિવિંગ, ઇન્ડોકાઉન્ટ, કેપીઆર મિલ્સ જે મેન્યુફેક્ચરિંગ કરે છે ગાર્મેન્ટ્સનું, તેમને એક વધારે બેનિફિટ મળશે, કારણ કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ તો મળશે જ, તેની સિવાય જે gst રિડ્યુસ થયો છે તેના કારણે આવનારા જે ફેસ્ટિવ સિઝન છે એમાં તમને વધુ માંગ જોવા મળશે. તેની સિવાય ગોકલદાસ એક્સપોર્ટ્સ, વર્ધમાન ટેક્સટાઇલ અને નીતિન સ્પિનર જેવા કાઉન્ટર્સ પર બી નજરો રહેશે, કારણ કે આ બી ટેક્સટાઇલના વેલ્યુ ચેઇનમાં મુખ્ય કંપનીઓ છે.
જી યતીનજી, અને ખાસ કરીને બીજી એક મોટી રાહત ઇન્સ્યોરન્સને પણ મળી છે, કારણ કે હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ પરના પ્રીમિયમ અહીંયાથી ઘટાડવામાં આવ્યા છે. યતીનજી, અહીંયા એક શું અપડેટ અને આ કાપ આવ્યા બાદ આપણે જોયું છે કે ઇન્ડસ્ટ્રી તરફથી થોડીક વધારે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે, તો એ પણ શું છે એ પણ જણાવી દો.
હા, તો આપણે ઇન્સ્યોરન્સ કંપનીઝની વાત કરીએ તો આજે ઘણા બધા ઇન્સ્યોરન્સ સ્ટોક્સ પ્રેશરમાં છે અને ઓફ ડેઝ હાઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે સરકારે જીએસટીનું એક્ઝેમ્પશન તો આપ્યું જ છે, એનું મતલબ એ છે કે કોઈ પ્રકારનું ઇન્સ્યોરન્સ પર gst આપવાનું નહીં રહે, પણ પહેલાં જે ઇન્સ્યોરન્સ કંપનીઝ હતી તેને પોતાના ખર્ચા ઉપર ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળતું હતું. કારણ કે હવે gst એક્ઝેમ્પ્ટ થઈ ગયું છે તો કોઈ બી પ્રકારનું ઇનપુટ ટેક્સ ક્રેડિટ હવે પોતાની માટે ઇન્સ્યોરન્સ કંપનીઝ નહીં લઈ શકે. તેના કારણે જે ખર્ચા ઉપર એમને એક બાદ મળતું હતું કે એક ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળતું હતું, તેનાથી હવે આ કોસ્ટ વધતું તમને જોવા મળશે. ઇનફેક્ટ ઘણા બધા બ્રોકરેજીસ એક્સપેક્ટ કરે છે કે જે ઇન્સ્યોરન્સનું કોસ્ટ છે, જે નીલ અત્યારે તમને gst કરવામાં આવ્યું છે, તેના કારણે પાંચથી સાત ટકા વધી જશે. ઓબ્વિયસલી શોર્ટ ટર્મમાં કસ્ટમર્સને આ પાંચથી સાત ટકાનો વધારો પાસ નહીં કરી શકાય, જેના કારણે સીએલએસએ અને મોર્ગન સ્ટેનલી જેવી બ્રોકરેજીસ એક્સપેક્ટ કરી રહ્યા છે કે વીએનબી માર્જિન્સ ઉપર પ્રેશર રહેશે. તેની સિવાય કમિશન્સ અને કોસ્ટ કંટ્રોલ્સ બી ઇન્સ્યોરન્સ કંપનીઝને હવે કરવા પડશે. તો ક્યાંક ને ક્યાંક કન્ઝ્યુમર્સ કે ગ્રાહકો માટે સારી વસ્તુ છે કે ઇન્સ્યોરન્સ પર gst નીલ થઈ ગયું છે, પણ ઇન્સ્યોરન્સ કંપનીઝની કોસ્ટ વધતા કદાચ શોર્ટ ટર્મમાં થોડું પેન જોવા મળી શકશે.
હમ એટલે જો આ બધા સેક્ટર આ બધી રીતે આપણને ખાસ કરીને gst કાપની અસર આવતી જોવા મળશે. એક મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો ખાસ કરીને ચાંદની, આરતી, તૃપ્તિ, કરણ, યતીનજી, આપ સૌનો આભાર અમારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા માટે. તો એ સાથે જ અત્યારે સમય થઈ રહ્યો છે એક નાનકડો વિરામ લેવાનો. વિરામ બાદ પાછા આવીએ અને આપણી સાથે એક્સપર્ટ પણ જોડાવાના છે, એમની સાથે પણ ચર્ચા કરીશું, પરંતુ હાલ રોકાઈએ વિરામ માટે.
સ્વાગત એક નાનકડા વિરામ બાદ આપનું. આ ખાસ રજૂઆત પર આપણી સાથે અત્યારે હવે હિરાનંદાણી ગ્રુપના ફાઉન્ડર અને એમડી નિરંજન હિરાનંદાણી સાહેબ જોડાઈ ગયા છે. નિરંજન સર, સ્વાગત આપનું સીએનબીસી બજારમાં. અને ખાસ કરીને જુઓ, આજના દિવસે જે આપણને આ મોટી જાહેરાત આવતી જોવા મળી છે, એક બહુ મોટો સરકારે કન્ઝમ્પશન બૂસ્ટ લોકોને આપ્યો છે, કઈ રીતે તમે આખા નિર્ણયને જોઈ રહ્યા છો? કારણ કે માત્ર એક સેક્ટર પર નહીં, બે સેક્ટર પર નહીં, એક ઘણા બધા સેક્ટર પર આપણને આ અસર આવતી જોવા મળશે.
પ્રધાનમંત્રીએ આપણે પંદરમી ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ ડે ના દિવસે કહ્યું કે આપણા દેશને ગિફ્ટ આપશે, તો મને લાગે છે એ ગિફ્ટ આવી ગઈ છે. સિચ્યુએશન એક જ છે કે જે રેશનલાઇઝેશન ઓફ gst કર્યું એ મને લાગે છે મોટામાં મોટું બૂસ્ટ ઇકોનોમીમાં આપશે. આજના તારીખમાં આપણે જોવા જઈએ તો રોટી, આપણે દેખીએ મકાન, આ બધી વસ્તુઓમાં રાહત મળી ગઈ છે. તો જેટલા પણ ફૂડ આઇટમ્સ છે એમાં પણ ઓછું કરી નાખ્યું, બાર ટકાથી પાંચ ટકા, પાંચ ટકાથી ઝીરો.
આપણે રિયલ એસ્ટેટ કન્સ્ટ્રક્શનમાં જોવા જઈએ તો જે સિમેન્ટ છે, સ્ટીલ છે, જે અઠ્ઠાવીસ પર્સન્ટ રેટ ઓફ gst હતું એમાં અઢાર પર્સન્ટ કરી નાખ્યું છે, તો ત્યાં પણ રાહત આપી છે. તો ઓવરઓલ આપણે જોવા જઈએ તો લાસ્ટ અઢાર મહિનામાં જે અફોર્ડેબલ હાઉસિંગમાં પ્રોબ્લેમ હતું કે કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન અને જે જમીનોનો ભાવ વધી ગયું હતું એના કારણે અફોર્ડેબલ હાઉસિંગને પ્રોબ્લેમ થયું હતું, તો એમાં પણ મને લાગે છે બીજું થઈ જશે. પણ મોટી વાત એ છે કે ઓવરઓલ દેશનું કન્ઝમ્પશન વધી જશે, ઓવરઓલ જીડીપી વધી જવાનું છે. તો જે ઓલરેડી જે ઓરિજિનલ જીડીપીના રેટ્સ બે ત્રણ ચાર મહિના પહેલા six point two six point four percent જોવામાં આવતું હતું, આજે એલાન થઈ ગયું છે કે it is seven point two percent. And મને લાગે છે કે જે મલ્ટીપ્લાયર ઇફેક્ટ આ gst રેશનલાઇઝેશનનું થશે તો બે ત્રણ મહિનાની અંદર first quarter of twenty twenty સિક્સમાં તમે જોશો કે આ G D P growth will rush up beyond eight percent. તો six point two to seven point two to eight plus થઈ જશે in the first quarter of twenty twenty six. તો આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ થયું છે ને I think બધા સેક્ટરને રાહત મળ્યું છે.
જી, આપણી પાસેથી સર એ જાણવું હતું કે આ સિમેન્ટના જે જીએસટીની અંદર આપણને કાપ આવતો જોવા મળ્યો છે, નો ડાઉટ એક હાઉસ કન્સ્ટ્રક્શનની અંદર અને રિયલ એસ્ટેટમાં ખાસ કરીને બીજા પણ ઘણા બધા એક્સપેન્સીસ હોય છે, પરંતુ ઓવરઓલ શું કોઈક અસર આપણને લાંબા ગાળે અહીંયા આ સિમેન્ટના જે ભાવ ઘટ્યા છે એની કોઈક હાઉસિંગ સેગમેન્ટની અંદર મામૂલી જોવા મળી શકે એવી કોઈક અત્યારે આપ ધારણા લગાવી રહ્યા છો?
હંડ્રેડ પર્સન્ટ આમાં ફરક તો આવવાનું જ છે. આપણે જોવા જઈએ તો ઓરિજિનલ જે બેઝ આઇટમ્સ છે એ સિમેન્ટ, સ્ટીલ ને રેતી ને ખડી ને ટાઇલ્સ છે. તો આ બધી વસ્તુમાં બધામાં જે બધા બિલ્ડિંગોમાં, નાનું હોય કે નાનું બિલ્ડિંગ હોય કે ઝોપડામાં પણ બિલ્ડિંગ આજના તારીખમાં સિમેન્ટ, સ્ટીલ બધું વાપરે છે. તો આપણે જોવા જઈએ અફોર્ડેબલ સેગમેન્ટમાં બહુ પ્રોબ્લેમ થયું છે કે કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન ને જમીનોનો દામ એટલું વધી ગયું હતું કે અફોર્ડેબલ હાઉસિંગ ફર્સ્ટ ટાઈમ ઓછું થઈ ગયું હતું. તો મને લાગે છે that is extremely important. And આજના આપણે જોવા જઈએ તો મલ્ટીપ્લાયર ઇફેક્ટ ને જે આપણે ચેલેન્જ મળ્યું છે ઇન્ટરનેશનલી ટ્રમ્પના કારણે, તો એ પણ આપણે ઇન્ટરનલ ડિમાન્ડ કેવી રીતે વધારવા, તો આ gst એક બૂસ્ટ આપી દેશે. બીજી વાત છે કે ઇન્ફ્લેશન પણ કંટ્રોલમાં આવી ગયું છે. તો મને લાગે છે નેક્સ્ટ સેશન જે આરબીઆઈ ગવર્નરનું આવશે આગલા મહિનામાં, મને લાગે છે એમાં પણ જે ઇન્ટરેસ્ટ રેટ છે એ હજુ એ ઓછું કરી નાખે તો મને લાગે છે એને સેકન્ડ જે ઇન્જેક્શન આપણે જોઈએ, one will be G S T reduction, second will be interest rate reduction. આ બંનેના કારણે મને લાગે છે કે I think our country's growth process will be much faster.
G Niranjan sir, એ સાથે જ thank you very much, આપ અમારી સાથે ક્વિકલી જોડાયા અને ઇન ડિટેલ આ જીએસટીના રિફોર્મ પર આપનો મત વ્યક્ત કર્યો એના માટે thank you very much sir, અમારી સાથે જોડાવા માટે.
Thank you.
તો એ સાથે જ આ રજૂઆતમાં બસ આટલું જ, પરંતુ વધુ અપડેટ માટે આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.